નકલી નકલી ચૂંટણી એજન્ટ બેસી ગયો અહીંયા અને એને નકલી ચૂંટણી એજન્ટનું કોઈ ક્વોલિફિકેશન કે કશું જોયા વિના અહીંયાથી પીસ આઇટીંગ અધિકારીએ તેને આઈડેન્ટિટી કાર્ડ પણ શું કરી દીધું આઈડેન્ટિટી કાર્ડ એ કરી દીધું બેસી ગયો હું અહીંયા અત્યારે ચેકિંગમાં આવ્યો તો એને મેં કહ્યું કે ભાઈ તું કઈ પાર્ટીમાંથી બેઠો છે ભાઈ તેણે કહ્યું કે હું અપક્ષમાંથી બેઠો છું હવે અહીંયા અપક્ષ તો કોઈ છે જ નહીં જે લોકો છે નાની મોટી કોઈ ને કોઈ પાર્ટી માંથી છે જોકે અગિયાર અગિયાર પેલા આપ્યા હોય એટલે અપક્ષ તરીકે પેલા માં આવે પાર્ટી તરફથી અપક્ષ તો એ હોય કે જે પાર્ટીનો એના આધારે જ ના હોય જયારે પાર્ટી તરફ થી પેલા બેઠા હોય એવા જ લોકો બાકી છે હવે એટલે અપક્ષ તો કોઈ છે જ નહીં ખોટો એજન્ટ બેસી ગયો છે જોયા જોયા અને મેં પૂછ્યું કે ભાઈ તું કેમ બેઠો છે અહિયાં

એવી હું આપ મડિયા